ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. બધાની સામે કહી નથી શકતી, સમજો ને. ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. લગ્નની શરૂઆતે શરમ અને સંકોચની હતી ગૂંચવણ મને, પણ તમે તો બિંદાસ હતા, લેવી હતી ને હળવેથી આલિંગનમાં મને. ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. મિત્રો સાથે સમય ગાળતા અને કુટુંબીજનો તમને ખૂબ ગમતા. મિત્રો સાથે સમય ગાળતા અને કુટુંબીજનો તમને ખૂબ ગમતા. આ ગમાડવાના વિષયમાં અમને પણ ઉમેરો ને. ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. પ્રેમથી સૌ સાથે વાતો કરતા, સૌના તમારા મોઢે વખાણ થતા. પ્રેમથી સૌ સાથે વાતો કરતા, સૌના તમારા મોઢે વખાણ થતા. ક્યારેક એ વખાણ અને વાતોમાં અમારા નામનો પણ ઉલ્લેખ કરો ને. ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. ભાભી, તમારી દાળ મસ્ત છે, તો મમ્મીના લાડુની તો વાત જ કંઈક અલગ. ભાભી, તમારી દાળ મસ્ત છે, તો મમ્મીના લાડુની તો વાત જ કંઈક અલગ. અમારા હાથનું દરરોજ સૌ ભર પેટ જમે છે. અમારા અથાણા વસાણા વિશે તો કંઈક કહો ને. ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. પહેલાં એકાંતમાં તમારો સમય તમારું કામ લઈ લેતું, હવે જવાબદારીઓ પણ સમય લે છે. સમય હવે બાળકોમાં પણ વહેંચાય છે. પ્રેમના લલુટા પલુટા તો છોડો હવે, પણ જિંદગીના છેલ્લા શ્વાસે તમારી હૂંફ અને લાગણીઓ તો આપશો ને? ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો ને. ક્યારેય નથી કહી શકી, પણ હવે તો સમજો ને. ખૂબ જ પ્રેમ કરું છું તમને, સાંભળો.